મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હળવા વરસાદની આગાહી કરાઈ છે. અગિયાર ઓગસ્ટની આસપાસ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં હાલ વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે, કારણ કે કોઈ પણ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય નથી. આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે, કેવો વરસાદ રહેશે, હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે વાતચીત કરીશું.
જે સિસ્ટમ બની હતી આજે છઠ્ઠી તારીખ સુધીમાં એ લગભગ ઉત્તર ભારતના ભાગોમાં વરસાદ વરસાવશે, કેટલાક ભાગોમાં રાજસ્થાનના ભાગોમાં વરસાદ વરસાવશે અને આ સિસ્ટમના કારણે કંઈક અંશે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને કેટલાક પાટણના ભાગો તેમજ બનાસકાંઠાના કેટલાક ભાગો અને સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના કેટલાક ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. આગામી પાંચ દિવસમાં રાજ્યના ભાગમાં શ્રાવણ માસના સરવૈયા પડવાની શક્યતા રહેશે. અગિયારથી ચૌદમાં અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત પંચમહાલના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. તારીખ સોળથી બાવીસમાં પણ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં આવડના વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઘણા ભાગોમાં વરસાદ થશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, અરવલ્લીના ભાગો, બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગો અને લગભગ કેટલાક દસાડાના ભાગો, પાટડીના ભાગો, અમદાવાદ વિરમગામના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ વરસાદ ગયો નથી અને વરસાદ આવશે, પણ ગાજવીજ થશે તો વરસાદનું પ્રમાણ વધી શકશે, પરંતુ પવનની ગતિ વધારે છે ડીપ ડિપ્રેશનના કારણે. જી.
બિલકુલ, તો જે રીતે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે, જો કે ત્યારબાદ વધુ એક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ જશે, જે ભેજના કારણે જે લો પ્રેશર સર્જાશે તેના કારણે સારો એવો વરસાદ પડશે. એટલું નહીં પરંતુ પચીસ તારીખમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાત રાજ્યમાં ઓગસ્ટના અંત સુધી ખૂબ સારો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.